અહીંયાના વક્તા અમારા યજ્ઞેશ દાદા ઓઝા. આજે અમારો સચિન મને કહે કે આજ પહેલી વાર મને કોઈ કથાકાર લગભગ કાં સુરમાં બહુ ઓછા હોય દાદા, માફ કરજો, પણ સુરમાં બહુ ઓછા હોય, પણ સુર સાથે રહી અને સાથે સાથે વક્તવ્ય કરવું બહુ અઘરી વસ્તુ છે. એવા અમારા યજ્ઞેશ દાદા ખૂબ સારા વક્તા છે, એમને જોરદાર તાળીથી વધાવો. બમ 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 એ બમ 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 ડમરુ બાદ નાદ વેદ સરસનાદ ભોલે મહારાજ યાદ તાંડવ નાચે ધીરે શંકર મહારાજ યાદ તાંડવ નાચે ધીરે ભોલે મહારાજ યાદ તાંડવ નાચે ધીરે શંકર મહારાજ યાદ તાંડવ નાચે ધીરે ભોલે મહારાજ યાદ તાંડવ નાચે છે શક્તિ કેનો સાથ જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરુ નાટ બમ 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 કરતા હરતા સીન કારી કાલ કાલ નયન કો મારી સદી સે કરાતિક તરનારી જગની મામણ જોજણ તારી. બોલે બાબા બોલે બાબા દવા દવા કર દવ દુ દવણા કૃષ્ણ કુબજા ત્રિકમણા ચલા ચલા ચામુંડા ચપલા વિકટા વિકટ ભૂપાલા બિમલા પર્યા પરમ પાર લંબા અત આરાધી જય અવલંબા પિશાચણી સાકણી પ્રતિબંબા અત આરાધી જય અવલંબા અત આરાધી જય અવલંબા. હે આવો શક્તિ છે શક્તિ કેરો સાત જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરુ ના ડમડમાટ શંખ નાના. શિવને ભજી લ્યો ભોળાને ભજી લ્યો શિવને ભજી લ્યો ભોળાને ભજી લ્યો એ દાદાને ભજો જીવ દિન રાત. તા તા તા. હા એ શંકર શંકર. હોલની અંદર આવું સાઉન્ડ એરેન્જમેન્ટ કરવું બહુ અઘરી વસ્તુ છે. એકવાર અમારા શંકર સાઉન્ડને જોરદાર તાળીઓથી વધાવો છો. કરે છે શિવજી તાંડવ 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 તાંડવ. નાચુગની શંકા મુખ મુખ બંકા કમ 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 નાચુગની શંકા મુખ મુખ બંકા કમ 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 કા ગુરુ કા ડાલો કા ડંકા હોવતમ કા ડમ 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 કા ડમરુ કા દૂર ભડંકા ભેટ ભડંકા ગગન જળંકા કૈરે સાજે દેવ દેતા હરણ કલેતા મગન હમેતા માહેસા. હા દાદા, મગન હમેશા માહેસા, મગન હંમેશા માહેસા માહેસા. એવા છે શિવજી તાંડવ આજ. દેવોનો દેવ મહાદેવ. દાદાએ હમણાં સવારે જ વાત કરી કે તમને મજા આવે, તમને આનંદ આવે, તમને અંદરથી ઉમંગ જાગે તો તમે ડાન્સ કરી શકો, નાચી શકો. પણ તમને ક્રોધ આવે ને તમે નાચો એ બાબતમાં કોઈ માલ નથી. કારણ કે એક જ તાંડવ નૃત્ય એવું છે કે જેનો ઉત્પત્તિ આનંદ, હર્ષ, ઉલ્લાસમાં નહીં પણ ભયંકર ક્રોધમાં થયેલી છે. વાત ઘણી લાંબી છે, આપ સૌ જાણો પણ છો. સવારે વાત દાદાએ કરી પણ ખરી. માતા પાર્વતી એ તો પછી એના પહેલા દક્ષ પુત્રી સતી. આ દક્ષ રાજાને ત્યાં મહાયજ્ઞનું આયોજન અને એના અંદર બધા દેવી દેવતાઓને આમંત્રણ, ફક્ત એક જણાને મૂકીને, મહાદેવને મૂકીને બીજા બધાને આમંત્રણ હતું. તો આ વાતની જાણ સતીને થઈ તો સતીને એવું લાગ્યું કે મારા બાપના ઘરે આમંત્રણ થોડી હોય, મારા બાપના ઘરે થોડા તેડા હોય, મારા બાપના ઘરે આમંત્રણ ન હોય, મારે તો એમને એમ જવાય, આમંત્રણ વગર મારા બાપનું ઘર. મહાદેવે ના પાડી, સતી રહેવા દેજો, જવા જેવું નથી, વાતમાં માલ કંઈક અલગ છે. તે છતાં પતિનું નથી માન્યા અને દક્ષ રાજાને ત્યાં, પોતાના પિતાને ત્યાં ગયા અને ત્યાં મહાદેવનું હળહળતું અપમાન માતા સતીથી સહન ન થતા પોતાના દેહમાં અગ્નિ ઉત્પન્ન કરી અને એ હવનકુંડની અંદર હોમાણા છે. અને આ વાતની જાણ હિમાલયના ખોપડામાં બેઠેલા આશુતોષને થઈ છે અને એ ભયંકર ક્રોધમાં તાંડવ કરતો કરતો નીકળે છે. જેમ પૃથ્વીને ઓલો નાનો જેમ બચ્ચું જેમ કેમ આમ તોડી નાખવા જેમ નીકળે, એમ મહાદેવ તાંડવ નૃત્ય કરતો કરતો નીકળે. પણ કેમ? લોચન લાલ લાલ ચંદન કી ગોરી બા, કુમકુમ સિંદૂર ગુલાલ પ્રગુટી બરસા દે. બમ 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 ઓમ બમ ઓમ બમ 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 ડમરુ બાજ નાદ વેદ ભોલે મહારાજ યાદ તાંડવ નાચે, શંકર મહારાજ યાદ તાંડવ નાચે, ભોલે મહારાજ યાદ તાંડવ નાચે. દિન્ના ના દિન્ના ના દિન્ના દિન કત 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 દિન્ના ના દિન્ના. ઓહો mahadev mahadev mahadev. અહીંયા ઘણા બધા સુરના ચાહક બેઠા છે. સાથી સીધો કોમળ દૈવત જાઉં, આતરડા ઉપર આવે, લોહી કપારે આવે. પણ આપ સૌના મારા ઉપર ભૂદેવોના ખૂબ આશીર્વાદ છે, મને કાંઈ નહીં. mahadev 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 mahadev. ઓ નાચગુની શંકા મુકુ મુકુ બંકા કમ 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 કા કુકુરુ કા હલો કા ડંકા હમ તમ કા ડમ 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 કા ડમરુ કા લંદૂર પણંકા ભેદ પણંકા ગગન જણંકા ગહેરે સાજે દે જય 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 હરણ કલેસા મગન હમેતા માહેતા દી મગન હમેતા માહેતા માહેતા. omnamahshivay. Hari omnamahshivay. જટાટવી ગલજ્જલ પ્રમા પાવિતસ્થલે ગલેવલંબિ લંબિત ભુજંગ તુંગ માલિકમ માલિકમ ટમટમટમટમન્નિનાથમટ્ટમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ના શિવા શિવં શિવા શિવં
શિવા શિવમ શિવમ.
કટા સંભ્રમં પ્રમં લિંપ નિર્જરી વિલોલ which વિલ્લરી વિરાજમાન મૂર્ધની મૂર્ધની તગત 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 ચલન લાલ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિપતિ સણમ મમા મમા ભોલેનાથ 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 ભોલેનાથ. ની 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 તા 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 પ પ પ ની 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 મા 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 પ પ પ ગ ગ ગ મ ર ર રે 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 ગ ગ ગ ગ તા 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 તા. ત્રંબકં યજામહી સુગંધિં પુષ્ટિર્વદનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાत् મૃત્યોર્મોક્ષીયમામૃતાत् મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. ઓ ઓ ઓ મહાદેવ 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 મહાદેવ. કરે છે શિવજી તાંડવ આજ, કરે છે શિવજી તાંડવ આજ, દીગ પાડો નાચતા જોઈને દેવો પપડે આ શિવને. શિવને ભજી લ્યો, ભોળાને ભજી લ્યો, શિવને ભજી લ્યો, ભોળાને ભજી લ્યો, એ દાદાને ભજી લ્યો જીવ દિન રાત, ભોળાને ભજી લ્યો જીવ દિન રાત, દાદાને તમે ભજી લ્યો મહાદેવ.
હા, ये दोस्ती हम नहीं तोड़ेंगे। હરિઓમ હર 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 હર. આપણે ગાય ગાઈને કોથળા જેવા થઈ જવાના છે. હરિઓમ હર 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 mahadev. અમુક જણા હાથ ઊંચા કર્યા, અમુક જણા માયામાં જ પડ્યા છે અને મૂકતા જ નથી. 2 મિનિટ થોડીક વાર એને મૂકી દો, ઢગલો આપશે ઓલો. બીજી વાર કરાવી. અમુક બહેનો રહી ગયા છે, અમુક શૂટિંગ વાળા રહી ગયા છે, અમુક માઇક વાળા રહી ગયા છે, અમુક પાછળ સાહિત્યકારો રહી ગયા છે, બરોબર? એટલે બીજી વાર. હરિઓમ હર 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 mahadev. બધું પડી જાય કે. હરિઓમ હર હર નાદ્યા નાત્યા સસી પા ઉગે દિન રાત ઉજવડી દીપ પ્રદીપ સવાત શિવ છો કણ શિવ છો કણ કણ શિવ છો કણ કણ માં હૈયા.